કચ્છમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની 2 દિવસીય મુલાકાતનો પ્રારંભ. કચ્છ જિલ્લામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 2 દિવસીય પ્રવાસે કચ્છ પહોંચ્યા હતા. ભુજ સર્કિટ હાઉસ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપી નાયબ મુખ્યમંત્રીનું સન્માન કર્યું હતું, જ્યારે શાળાના નાના ભૂલકા અને બાલિકાઓએ ફૂલોની વર્ષા કરી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હર્ષ સંઘવીની સાથે રાજ્યના સિનિયર આઈપીએસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેઓ આગામી 2 દિવસ દરમિયાન સરહદી વિસ્તારોની મુલાકાત લેશે અને સરહદી ગામડાઓમાં સ્થાનિક નાગરિકો સાથે ખાટલા બેઠક યોજી વિવિધ વિકાસમૂલક મુદ્દાઓ પર ચર્ચા કરશે. મુલાકાત દરમિયાન આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, સલામતી અને સુરક્ષા જેવા મહત્વપૂર્ણ વિષયો પર સમીક્ષા કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરહદ પર વસતા લોકોની જરૂરિયાતો અને પ્રશ્નોને સરકાર પ્રાથમિકતાથી ઉકેલવા માટે પ્રતિબદ્ધ છે. આ પ્રવાસથી સરહદી વિસ્તારોના વિકાસને નવી દિશા મળશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Report by Karan Vaghela, Bhuj.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.